એ તો આજકાલ ખૂબ ચાલતો આ ટ્રેન્ડ છે અને ખૂબ ચાલતી વસ્તુ છે પ્રેમ, બરોબર ને? પ્રેમ પ્રેમ બહુ થઈ જાય છે આજકાલ બધાને. લવ બહુ થઈ જાય છે. બકાલું લેવા જઈને લવ થઈ જાય, પીઝા ખાવા જઈને લવ થઈ જાય, 2 દિવસ ક્યાંક કેમ્પમાં સાથે જઈને લવ થઈ જાય, સાતમા આઠમા દિવસે વળી પાછું બ્રેકઅપ થઈ જાય અને દિલ કે ટુકડે હજાર હુએ ને કોઈ ઇધર ગીરા ને કોઈ ઉધર ગીરા ને કોઈ ગીરા હી નહીં, આવું બધું થયા કરતું હોય છે. પણ it is one of the most beautiful feeling of life. હું તો કહું કે દરેકે આ અનુભવ કરવો તો જોઈએ અને આ ઉંમરે તો આ થવું બહુ સ્વાભાવિક છે, એટલે don't worry about it. પણ એક વસ્તુ સમજજો, સમજજો એ વાતને કે બહુ બધા પૂછે છે કે સાચો પ્રેમ છે કે નહીં, કેમ ખબર પડે? પ્રેમ સાચો છે અથવા તો આ પ્રેમ સાચો છે કે નહીં એ કેમ ખબર પડે? તો ખબર નહીં, એની કોઈ મેઝરમેન્ટ તો છે નહીં પ્રેમને માપી શકાય કે ભાઈ આટલા ફૂટ લાંબો હોય તો પ્રેમ સાચો હોય, આટલા વજનનો હોય તો પ્રેમ સાચો હોય. I don't know, but મેં એક બહુ જ સરસ સ્ટોરી સાંભળેલી અને સ્ટોરી હું તમારી સાથે શેર કરું છું અને સ્ટોરી છે એ કદાચ તમને સમજાવી શકે કે સાચો પ્રેમ છે કે નહીં. તમારો જે પ્રેમ છે એ મહેજ એક એટ્રેક્શન છે, આકર્ષણ છે કે ખરેખર પ્રેમ છે? હવે વાત બની એવી કે એક સરસ મજાનું વિશાળ વૃક્ષ હતું, સરસ મજાનું ઝાડ હતું અને ઝાડની નીચે એક નાનું બાળક છે, છોકરો છે, એ રમવા આવતું હતું. છોકરો રમ્યા કરે. ઝાડને છોકરા સાથે પ્રેમ થઈ ગયો. પ્રેમ ગમે એને ગમે એની સાથે થાય, જરૂરી નથી. આ ઉંમરે તમને એવું લાગે કે બસ બે જણા સરખી ઉંમરના હોય એને જ પ્રેમ થાય. પ્રેમ ગમે એને ગમે એની સાથે થઈ શકે. તો ઝાડને છોકરા સાથે પ્રેમ થઈ ગયો. પેલો છોકરો રમ્યા કરે, આજુબાજુ ઝાડ છે, ખુશ થઈ જાય છે. છોકરો આવે ને ઝાડ મંડે પવન નાખવા માટે, ઉપરથી થોડા ફ્રૂટ્સ નીચે પછાડે, છોકરાને મજા આવે અને છોકરો છે ત્યાં રમીને વયો જાય. ઝાડ પાછી એની યાદોમાં ખુશખુશાલ ઊભું હોય. ધીરે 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 વર્ષો વીતા, વર્ષો વીતા અને છોકરો છે એ મોટો થવા માંડ્યો. પછી થોડું ધીમે ધીમે આવવાનું ઓછું થઈ ગયું, ત્યાં આવવાનું ઓછું થઈ ગયું, પણ ઝાડ મસ્ત એની યાદોમાં સુંદર મજાની સરસ મજાની મેમરીઝ હતી ઝાડ પાસે, એને યાદ કરતાં કરતાં ઊભેલું. થોડા વર્ષો પછી એ એની ગર્લફ્રેન્ડ સાથે એ છોકરો એની ત્યાં ઝાડની નીચે આવ્યો અને આવીને ત્યાં બેઠો અને એન્જોય બધા બસ મજાનું. ઝાડ ફરીથી એ છોકરાને જોઈને ખુશ થઈ ગયું. નો મેટર વોટ એ શું કરે છે, બસ એ ઝાડ તો એને જોવે જોવે એટલે એને ખુશ થઈ જાય. મેંડું પવન નાખવાને એકદમ તમે જુઓ તો ખુશ થઈ ગયું.
એ છોકરાએ ઝાડમાં દિલ, આમ દિલ બનાવે ને, આજકાલ દિલ બહુ બનાવે, તો દિલમાં પોતાનું નામ અને ગર્લફ્રેન્ડનું નામ લખ્યું ઝાડના છાલમાં કોતરીને, થડમાં. તો બી ઝાડ ખુશ કે ભાઈ ચલો, આ ખુશ છે તો હું ખુશ. ધીરે ધીરે ફરીથી થોડા વર્ષો વીત્યા પછી એક 4-5 વર્ષ થયા એટલે એક વ્યક્તિને આવ્યો, એટલે ઝાડ ઓળખી ગયું. એ થોડું ઉદાસ હતો. એણે ઝાડને પૂછ્યું કે તું પહેલો જ છે જે તું અહીંયા આવતો હતો અને આજે ઉદાસ કેમ છે? તો એ કહે છે કે ભાઈ, આમ જુઓ તો મારું ભણવાનું પૂરું થઈ ગયું, કેરિયર શરૂ કરવું છે, નોકરી મળતી નથી, કે કંઈક નવો બિઝનેસ કરવો છે, પૈસા છે નહીં. That is the biggest problem. તું મને પૈસા આપીશ? ઝાડ કે મારી જોડે પૈસા તો નથી, પણ તું એક કામ કર, મારા જેટલા ફ્રૂટ્સ છે, ફ્રૂટ્સ લઈ લે તું અને બધા ફ્રૂટ્સ લઈ અને બજારમાં વેચી દે, તને પૈસા મળી જશે, તું તારો બિઝનેસ શરૂ કરી લેજે. સિમ્પલ. ઓલા એ બધા એક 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 ફ્રૂટ્સ ઉતારી લીધા, ઝાડના બધા ફ્રૂટ્સ લઈ અને એ ચાલ્યો ગયો. ઝાડ છે આજે ઓર ખુશ હતો કે ચલો, હું જેને ચાહું છું એના હું કંઈક કામમાં આવી શકું, કે એની લાઈફને વધુ સારી બનાવવા માટે કંઈક કંઈક મેં કર્યું, મારું થોડું બી એમાં યોગદાન છે. ઝાડ આજે બહુ ખુશ હતું, આનંદમાં હતું. આમ જ તે થોડા વર્ષો વીતતા ગયા, વીતતા ગયા. થોડા વર્ષો પછી એક થોડી મોટી ઉંમરનો વ્યક્તિ આવ્યો. એટલે ઝાડે ફરીથી પૂછ્યું કે અરે યાર, તું ક્યાં છો? કેટલા વર્ષ પછી મળવા આવ્યો? એ ઓળખી ગયો કે આ એ જ છોકરો છે જે અહીંયા આવતો હતો. એટલે એણે પછી કીધું કે હું લગ્ન થઈ ગયા મારા, બધું થઈ ગયું, પણ પ્રોબ્લેમ એ થયો કે જે મેં બિઝનેસ શરૂ કર્યો તો બિઝનેસ એ ખૂબ સરસ ચાલ્યો, પણ બિઝનેસમાં મારા પાર્ટનરે મને દગો દીધો. એટલે ફરીથી આજે હું એવી પરિસ્થિતિમાં આવી ગયો કે મારી પાસે કશું છે નહીં, બધું મારું પાર્ટનર લઈ ગયો અને હું રોડ ઉપર આવી ગયો છું. હવે મારું ફેમિલી છે અને મારે કેવી રીતના સાચવવું ખબર પડતી નથી. તો ઝાડે કીધું, એક કામ કર, તું મારી એક એક ડાળીઓ કાપી લે અને એ જે લાકડા છે એ લાકડા વેચ અને લાકડા વેચી અને જે કંઈ પૈસા આવે, start a new, restart your life. પેલું છે ને રીસ્ટાર્ટ, રીસ્ટાર્ટ, 12th ફેલનું, તો રીસ્ટાર્ટ your life. પહેલાં એ ઠીક છે, એણે તો કુહાડી લીધી, કુહાડી લઈને ઝાડના એક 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 ડાળીઓ કાપી લીધી, લાકડા ભેગા કર્યા, લઈ ગયો. હવે ખાલી થડ વધ્યું.
એ થડે ખુશ હતું કે ચલો, એની લાઈફ ખુશ થશે, બરોબર. એ પોતાના વિશે જરાય વિચારતું નહોતું કે ચલો, હું જેને ચાહું છું એની લાઈફમાં હું ફરી એકવાર કામમાં આવ્યું. આવી જ રીતના પેલું થડ છે રાહ જોતું હતું અને વર્ષો વીતી ગયા. એક વખત ત્યાં ઘરડો ડોસો છે એ આવીને બેઠો. ઝાડ ઓળખી ગયું, અરે યાર, કેટલા વર્ષે મળ્યો, ક્યાં હતો તું અને કેમ આજે બી ઉદાસ બેઠો છો? તો એણે પોતાની રામાયણ રામ કહાણી કીધી. તારી ડાળીઓ લઈ ગયો, વેચ્યા, પૈસા આવ્યા, ફરીથી લાઈફ શરૂ થઈ, છોકરાઓ મોટા થયા, એમના લગ્ન થયા અને હવે હું ઘરની અંદર યુઝલેસ જેવો થઈ ગયો છું, ઉંમર લાયક થઈ ગયો છું, કોઈ મને રાખતા નથી. હવે મારે શું કરવું કાંઈ ખબર પડતી નથી, મારે જીવવા માટે, કમાવા માટે. તો પહેલાં થડે કીધું કે જે થડ હતું એણે કીધું કે એમાં શું મૂંઝાવાનું હોય, ચાલ એક કામ કર, આ થડમાંથી તું હોળી બનાવ, મારું થડ કાપી લે, એમાંથી એક હોળી બનાવ અને હોળી છે, સામે નદી છે, તો નદીમાં લોકો આવતા જતા હોય છે, તો તું ત્યાં હોળી લઈને બેસજે, લોકો પાસેથી થોડા પૈસા લેજે, તારી જિંદગી સરસ ચાલશે, તને સાંજ સુધીમાં ઘણા પૈસા મળી જશે. પહેલાં એ ફરીથી કુહાડી લીધી અને થડ પણ કાપી નાખ્યું, એની હોળી બનાવી અને ઘરડો બાબો છે એ નદી કિનારે બેસતો હતો. એ રાત્રે એક સાધુ છે એ ત્યાંથી નીકળ્યા. એક સાધુ ત્યાંથી નીકળ્યા તો એને એમ થયું કે આ જગ્યા સરસ છે, પવિત્ર છે, તો એને એમ થયું કે ચલો અહીંયા રાત રોકાઈ જઈએ. એટલે સાધુએ રાતવાસો કરવાનું નક્કી કર્યું. એટલે સાધુ છે એ ત્યાં સૂતા સૂતા તો રાત્રે એને અવાજ સંભળાણો અને અવાજ સંભળાણો કે તમે મને સાંભળી શકો છો? Hello, hello. સાધુ ઊભા થઈ ગયા, જોયું આજુબાજુ કાંઈ નથી, કોણ બોલાવે છે મને? એને કીધું કે હા ભાઈ, હું તમને સાંભળી શકું છું, પણ કોણ બોલો છો તમે? મને દેખાતું કાંઈ નથી, તમે કોણ છો? તેણે કીધું કે અહીંયા એક ઝાડ હતું, એ ઝાડના મૂળિયા છે, અમે રૂટ્સ છે, મૂળિયા. એણે કીધું કે હા, બોલો બોલો, હું સાંભળી શકું છું. એણે કીધું કે પેલો બાબો નો રહ્યો, પેલો ડોસો બાપો હોડીમાં સૂતો છે ને? તો કે હા, છે ત્યાં. મને એની સાથે પ્રેમ થઈ ગયો છે, એ નાનો હતો ત્યારથી પ્રેમ થઈ ગયો છે. તો મારી આપને એક જ વિનંતી છે કે ડોસો બાપો જ્યારે મરે ત્યારે મારા મૂળિયા છે એ મૂળિયા કાઢી અને એની ચિતા બનાવજો, એની ઉપર એને સુવડાવજો.
આને કહેવાય સમર્પણ. જ્યારે તમને પોતાનું અસ્તિત્વ કોઈ બીજા માટે આપી દેવાનું મન થાય, એક પણ અપેક્ષા વગર, કાંઈ પણ પાછું આવશે એવી અપેક્ષા વગર પોતાનું સમગ્ર બીજા માટે આપી દેવાનું મન થાય, ત્યારે સમજજો કે પ્રેમ છે.